હા છે, કેમ છો બધા મજામાં? તો મારું નામ એ આઈ છે, હું પકાભાઈની જોડે કામ કરું યુટ્યુબમાં, તો મારો નામ એ આવશે અને પકાભાઈનું નામ પ્રવીણભાઈ છે. બંનેથી અમે યુટ્યુબની ચેનલ ચલાવીએ છીએ.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો કારખાનેથી આવી ગયા છીએ. રાતના વાગી ગયા છે 8. હાથ પગ ધોઈ નાખ્યા અને હવે વાળો કરવાની ફૂલ તૈયારી, એટલે બધું તૈયાર જ છે. તો દાળ ભાત, કોથમરી વાળી છાશ, વેફર. આમાં કોથમરી મોળેલી હતી ને એટલે એવી છાશ થઈ ગઈ. કટકા સોંટ્યા હોય કે નહીં એટલે આપણે તો હાલે. એમાં ઢેફામાં પાલટી કરતા હોય, કારક કારક તો રાખે એવી રીતે, પણ કાઢીને કરીને નાખી દઈએ, હાલે આપણે. તો ચાલો વાળો કરી લઈએ. વાળો કરતા ને મારે નજર પડી શાકભાજી. શાકભાજી ખૂટી ગયું હોય એવું લાગે.
પકાભાઈના ઘેરે શાકભાજી ખૂટી ગયું લાગે છે, તો તમને કેમ લાગે પકાભાઈ શાકભાજી લેવા જશે? ન જાય, એ તો ફેન્સીના કારીગર છે, પાનમાર્કિસના કારીગર છે, બહુ મોંઘા હીરા ઘસે છે, ઈ થોડા જાય શાકભાજી લેવા.
શું છે ભાઈ કિલોનું? આ બધું 40 રૂપિયાના કિલો. રીંગણા છે, ચોળી, કેરી, કારેલા, આ બધું 40 રૂપિયાના કિલો. આ ભાઈ છે દુકાનદાર. આ બધું મિક્સમાં લઈ શકીએ ને આપણે 40 રૂપિયાનું. અહીંયા એવી રીતનું બકાલું બધું મળે છે, સબ્જી બધી તમે 40 રૂપિયામાં બધું મિક્સ કરીને બધું લઈ શકો. 200 200 ગ્રામ, 300 300 ગ્રામ, એ નોખું નોખું જોખવાનું એવું બધું ન થાય. અને આ માર્કેટ છે ને અહીંયા આપણે અહીંયા પટેલ સર્કલ હતું, રત્ના સર્કલ કહેવાતું, પણ હવે એ બધું સર્કલ કાઢી નાખ્યું છે. અને હવે અહીંયાથી આપણે જે મૂર્ખા કેન્દ્રવાળો રસ્તો છે ને, એ રસ્તા ઉપર આ માર્કેટ છે આવેલી. તો અહીંયા બધી શાકભાજી બધી મળી રહે એવું છે આ બધું. તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહો. અને આવું બધું છે ને લેવા જવાનું મારે જ હોય. આ તો કાંઈ ફેન્સી બેન્સીના કારીગર હોય તો ન લેવા જઈએ એમ. બધું કામ કરવું, ભૂખમાં ગાજર હાલે.
તો આવી રીતનું છે અમારું માર્કેટ. દુકાનની અંદર જ તે એ બધું આ જે વસ્તુ વધે એ મેકી દે, બાકી બધું વેચાઈ જાય તો એનો નફો એટલો. આવું છે બધું. જો આપણા ભાવનગરી ઓરિજિનલ ભૂંગળા, ભાવનગરવાળાના ઓરિજિનલ સ્પેશિયલી ભૂંગળા, 20,000 રૂપિયા ભાડું હશે એનું. અને એ આખું અહીંયા ભાવનગરવાળાના ફેમસ જેટલા સ્પેશિયલી ભૂંગળા છે ને એ બધા એ અહીંયા લારી નાખી, અંદર દુકાન છે, આ બધું વેચાય. નામના પૈસા છે ભાઈ. તમે અહીંયા પછી ગમે ત્યાંથી લાવીને મેકી દો કે ભાઈ આના આ ગામનું ફેમસ છે. અહીંયા ગોરખીના રીંગણા બહુ ફેમસ છે. ગોરખીના રીંગણા આટલા ફેમસ છે તે ડબલ ભાવ કે ને તોય ત્યાં વેચાઈ જાય તાત્કાલિક. પછી ક્યારેક આપણે જે ગોરખીવાળાના રીંગણા જે વેચે ને એ દુકાન છે, એટલે કે એનું સ્પેશિયલી જગ્યા રાખેલી છે, તો ત્યાં આપણે પછી ગમે ત્યારે આપણે મુલાકાત કરશું એની, બરોબર? તો કન્ટિન્યુ બ્લોગમાં. આ માડી કેટલા ઉંમરના છે એને અહીંયા કામ કરવું પડે. સુરતની અંદર ગમે એ નાના હોય કે મોટા હોય, જેનું કામ કરે ને એનું જ હાલે. બાકી જે રખડે, એન્જોય કરે, એને પૈસા વાપરવાના વાંધા પડી જાય. સમય આવે ને ખૂટી જાય એટલે પછી શું કરે? આવું છે બધું. જો માડી બધું બકાલું રાખે છે મિક્સમાં. 20ના શેર ને 500 ને શેર કે અને કિલો ને કિલો જ કે. આ મેન માર્કેટ છે, એટલે કે અહીંયા જ પહેલાં બધું શાકભાજી મળતું. તો હવે બધા ધીમે ધીમે જે ઓલા પર દુકાનો બને ને, એટલે એ જે લાઈનમાં દુકાનો બધી છે એટલે ત્યાં બધે હવે ચાલુ કરી દીધું, નકર અહીંયા જ બધી શાકભાજી મળતી. એવું છે બધું. ધીમે ધીમે ત્યાં બધાને દુકાનો ભાડા સડે ને એવું બધું છે, એટલે કે ત્યાં ત્યાંથી કરી નાખ્યું બધું. આવું છે બધું.
A few moments.
40 રૂપિયાના કિલો ને 50 રૂપિયાના કિલો, એ બધું મિક્સમાં મળી રહે બધું. આ બધું છે ને તમારે 2 થી 3 રીંગણા જોઈએ, પછી જે કાંઈ ભીંડો છે એ બધું તમારે જે થોડું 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 બધું ભેગું કરીને કિલો જોતો કિલો, 1.5 કિલો જોતો 1.5 કિલો, 2 કિલો. તો હવે આપણું શાકભાજીનું કામ પૂરું થઈ ગયું છે. હવે અહીંથી હવે આપણે it's time ખસકાવાનું.
તમારે ફ્રીજ નથી ને એટલા માટે છે ને કિલો કિલો જ લાવવાનું, વધારે ન લાવીએ. બહુ ઝાઝું લાવીએ ને તો બગડી જાય. અને આમ તો ફ્રીજ હોય ને તોય તે કિલો કિલો 1.5 કિલો લાવીએ ને તો સારું રહે. આમ તો ફ્રીજમાં પછી કંઈ બહુ વાસી ન ખાવાનું હોય અહીંયા, વાસી ખાવ ને બીમાર પડો. તો વ્લોગને આપણે કરીશું અહીંયા પૂરો. આવી જાણકારી થોડી થોડી તમને મળતી રહેશે. અને સુરતમાં છે ને આવું બધું નહીં નવું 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 જ લાગે આપણને બધું, એટલા માટે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ પાછા નવા બ્લોગમાં. Bye bye.